Surat શહેરના ડુમ્મસ પોલીસે છેલ્લા દસ વર્ષથી નાસ્તો ફરતો ઘરફોડ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો છે. આ બનાવમાં છેલ્લા કેટલાક વર્ષો પહેલા આરોપીએ ઘરફોડ ચોરી કરી હતી, ત્યારબાદ રાજસ્થાન રહી પોતાનું ગુજરાન ચલાવતો હતો. છેલ્લા કેટલાક મહિનાથી પોલીસ તેને શોધતી હતી, પરંતુ આ અંગેની માહિતી મળતા ઝોન સિક્સના કર્મચારીઓને મળતા તેમણે રાજસ્થાન પોલીસને સાથે લઈ રેડ કરતા આરોપીને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પોલીસથી બચી રહેલા ઘરફોડ ચોરીના આરોપી ઇમામુદ્દીન ઉર્ફે બિલ્લા બે હજાર પંદરમાં ડુમસ પોલીસ સ્ટેશને નોંધાયેલ ચોરીના કેસમાં નાસ્તો ફરતો હતો. લાંબા સમય સુધી કોઈ પત્તર ન મળ્યો હોવા છતાં પોલીસે તપાસ હાથ ધરી હતી. નાયબ પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ સહાયતા અને ગુપ્ત માહિતીના આધારે ઝોન સિક્સ ક્રાઇમ બ્રાન્ચે આરોપીને રાજસ્થાન હરિયાણા બોર્ડર નજીકના ગામથી શોધી કાઢ્યો હતો. પોલીસની ટીમે અગિયારસો કિલોમીટરનો પ્રવાસ કરીને બે દિવસ સુધી સ્થાનિક સ્તરે તપાસ કરી અને આરોપીને ઓળખ કરી હતી. બાદમાં આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપીએ સુરતના કયા કયા જુદા જુદા વિસ્તારોમાં ચોરી કરી છે કે નહીં તે બાબતે પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે.